સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ઐતિહાસિક વડોદરા નગરીના શિલ્પ સ્થાપત્યોની જાળવણી થાય અને આગામી પેઢી સુધી આ નગરીનો ભવ્ય વારસો હેમખેમ પહોંચે એ માટે વિવિધ શહેરના કર્મશીલો સતત પ્રયત્નશીલ રહે છે અને આ કર્મશીલોનો મુખ્ય ઉદ્દેશ્ય તંત્રને તેની જવાબદારીનું ભાન કરાવવાનો પણ છે. અત્રે નોંધનીય છે કે વડોદરાનું આભૂષણ એવા શહેરની મધ્યે આવેલ માંડવી ટાવરની દશા છેલ્લા પાંચ વર્ષોમાં ઘણી કથળી છે, ત્યારે એનું સમારકામ તાબડતોડ થાય તે માટે નરસિંહજી મંદિરના મહંત શ્રી હરિઓમ વ્યાસ દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હવે એમની સાથે વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના પ્રણેતા નિલેશ વસઈકર આવ્યા છે. આજરોજ તેઓએ વડોદરાના દીર્ઘદ્રષ્ટા રાજવી સર સયાજીરાવ ગાયકવાડ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તસવીરો ધારણ કરી તંત્રને સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે આ વિરાસતને એડે જવા દેવી કોઈ પણ સંજોગોમાં પોષાય એમ નથી. નિલેશ વસઈકર દ્વારા આજરોજ માંડવી ખાતે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું હોવાની આગોતરી ભનક વડોદરા પોલીસને મળી જતા ટૂંક જ સમયમાં પોલીસ સૂત્રો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર વિરોધ પ્રદર્શન અંગે નિલેશ વસઈકરે આ પ્રમાણે જણાવ્યું હતું.
ભારત દેશ વિશ્વમાં ત્રીજું આર્થિક સત્તા બનવા જઈ રહી છે, એટલા માટે અમે અહીંયા બેઠો છું કે આ તમે જોઈ શકો છો કે મારી ડાબી બાજુ પર વડોદરાની જે માંડવીનો જે દરવાજો છે એ દરવાજાની હાલત અત્યારે જોઈ શકો છો કે પોપડા પડી રહ્યા છે, અનેક લોકોનો જીવ જાય એવી પરિસ્થિતિ છે. પરંતુ અહીંના જે શાસકો છે એ શાસકોને કોઈ પડી નથી અને આખરે અનેક રજૂઆતો કરી છે, પરંતુ આ રજૂઆતો ધ્યાન પર લેવાતી નથી અને એના જ કારણે આજે આજે ઉપવાસ આંદોલન કરવા માટે હું અહીંયા બેઠો છું.
અંદર તમે આજે અરેસ્ટ કરવામાં આવ્યા છે, શાના માટે અરેસ્ટ કરવામાં આવ્યા?
કઈ નહીં, હવે આ લોકોને બીક લાગે છે.
અચ્છા.
અને સાહેબ તો કોઓપરેટિવ છે, એટલે મને કોઈ એવી ચિંતા નથી અને પોલીસનું કામ છે એ કરે છે, એમની તો ફરજમાં આવે છે, એટલું વાંધો નહીં, કઈ વાંધો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.